વાતાવરણમાં અચાનક પલટો સાથે કપરાડા ધરમપુરમાં કમોસમી વરસાદ પડ્યો. 45,000 હેક્ટરથી વધુમાં લેવાતા કેરીના પાકમાં મોટા નુકસાનની ભીતિને લઈ ખેડૂતો ચિંતામાં. હવામાન વિભાગ દ્વારા રાજ્યભરમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. 3 દિવસ સુધી રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે વલસાડ જિલ્લામાં વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવતા જિલ્લાના ધરમપુર અને કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં કમોસમી વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદને કારણે જિલ્લાના ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, કારણ કે જિલ્લામાં 45,000 હેક્ટરથી વધુમાં કેરીનો પાક લેવાય છે, ત્યારે જિલ્લામાં ઠંડી ઓછી પડવાને કારણે આંબાવાડીમાં ફ્લાવરિંગ ઓછું થયું હતું. વલસાડ જિલ્લામાં વરસાદ જો વધુ વરસે તો આંબા ઉપર લાગેલા ફ્લાવરિંગ ખરી પડવાની ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. સાથે આંબા ઉપર ફ્લાવરિંગની જગ્યાએ નવી પીલવણી આવવાને કારણે કેરીનો પાક વધુ થશે નહીં. સાથે ખેડૂતોને બજારમાં યોગ્ય પ્રમાણમાં કેરીનો ભાવ મળશે નહીં. ખેડૂતોને એક નાના ખેતરમાં કેરીનો પાક ઉત્પાદન કરવું હોય તો 30,000 જેટલો ખર્ચ લાગે છે. ખેડૂતો પોતાની મોટી વાડીમાં કેરીનો પાક લે છે, ત્યારે દવા અને ખાતર તથા મજૂરોને બોલાવી કામગીરી કરતો હોય છે. કેરીનો ઓક લેવા માટે ઘણા ખેડૂતો લોન પણ લેતા હોય છે. તો આવા સમયે જો કમોસમી વરસાદ પડે તો ખેડૂતોને દેવાળ બનવાનો વારો આવશે. ત્યારે વાતાવરણમાં અચાનક પલટો સાથે આજે કપરાડા ધરમપુરમાં કમોસમી વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતાનો વધારો થયો હતો.
વલસાડ જિલ્લામાં કમોસમી વરસાદ ધરમપુર અને કપરાડા તાલુકામાં થયો છે અને પારડી ઉમરગામમાં આ જે માવઠું છે, વાદળછાયું વાતાવરણ છે, તેના લીધે જીવાતોનો ઉપદ્રવ વધી જાય છે અને તે ખાસ કરીને શાકભાજી અને મોટાભાગે જે કેરીનો પાક છે તેમાં એના મોર અને નાના જે નાના મોરવાઓ હોય છે તેના પર બેસીને ભયંકર મોટું નુકસાન કરે છે. એમાં કેરીની ક્વોલિટી પણ બગડે છે અને સરવાળે ઉત્પાદન ઓછું થવાનો ભય રહેલો છે, કારણ કે આ નુકસાનથી મોરવા જે હોય છે તે ગળી જાય છે અને ખેડૂતોને જે પ્રમાણમાં દવાઓ છાંટી હોય અને મળતર મળવું જોઈએ એ મળતું નથી. ખેડૂતો મોટે ભાગે નુકસાનમાં જાય છે. એટલે સરકારે આ બાબતમાં કોઈ ઇન્સ્યોરન્સ કંપની સાથે, કારણ કે વર્ષો વર્ષ આવા વર્ષો પડશે તો ખેડૂતો ખેતી કરવાનું છોડીને બીજા ઓપ્શનમાં જતા રહેશે અને સરવાળે જે દેશનું ઉત્પાદન છે એ ઉત્પાદનમાં મોટો ઘટાડો નોંધાશે. એટલે સરકારે આ બાબતે વિચારવું જોઈએ. સ્વામીનાથન કમિટીનો જે રિપોર્ટ છે તે બાબતો ધ્યાનમાં લઈને સરકારે વહેલી તકે પગલાં લેવા જોઈએ.
હવે પરિસ્થિતિ એવી છે કે જો વરસાદની આગાહી 3 દિવસની કે 4 દિવસની એવી કંઈ છે, તેમાં આજે જે વરસાદ પડ્યો એના લીધે જે નુકસાન થવાનું ને તે આપણને 15 દિવસમાં એનું રિઝલ્ટ આવી જશે ને જેનાથી ખેડૂતોને જે નુકસાન છે કે આજે દવાનો ભાવ શું છે, ખાતરનો ભાવ શું છે, એ પરિસ્થિતિની અંદર આપણે જોઈએ ને જો આના અનુસંધાનમાં જો 12 વર્ષમાં એકવાર પાક કેરીનો આવે છે, તો એ પરિસ્થિતિમાં હમણાં જે એક મોર કાળો થવા મળેલો હતો ને તેમાં જો વરસાદ પડ્યો તો પરિસ્થિતિ એવી ગંભીર આવવાની કે ઝીણી કણી છે તે બધી ખખેરાઈ જશે ને જે નીચે પડવાથી જે નુકસાન છે તે ખેડૂતને મોટામાં મોટું નુકસાન છે. ઠંડીનું પ્રમાણ ઘણું એટલે ઘણું ઓછું, જેથી કરીને ખાલી 60% જ ઝાડો ફૂટેલા હતા, કૂપન નીકળેલી હતી, 40% તો બાકી હતા ને તેમાં બી પાછો વરસાદ પડવાનો તો બાકી રહેલા ઝાડો બી કદાચ નહીં ફૂટે, પાલવણી આવી જાય સીધી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.